જય શ્રી કૃષ્ણ, રાધે રાધે મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે એક એવી સરસ મજાની રસપ્રદ કહાની સાંભળવાની છે કે જે જાણીને તમે ચોંકી જશો. તે સાંભળતા પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી તેમજ શેર કરી દેજો, જેથી બીજાઓને પણ તેનો લાભ મળી રહે. પ્રસંગ છે કે શ્રીનાથજીની દાઢીમાં હીરો કેમ લાગેલો છે? મિત્રો, આપણે ઘણા મંદિરો વિશે જાણતા હોઈએ છીએ. દરેક લોકોના ભગવાન અને ધર્મ અલગ અલગ હોય છે. દુનિયામાં ભગવાન એક જ છે અને એના ફક્ત સ્વરૂપ અલગ અલગ હોય છે, એવું તો તમે બધાએ સાંભળ્યું જ હશે. આપણા દેશમાં ઘણા એવા મંદિરો છે જેમાં ઘણા રહસ્યો છુપાયેલા હોય છે. જો જાણવાની કોશિશ કરીએ તો ઘણું બધું જાણવા અને જોવા મળે છે. આજે તમે તમને એક એવી જ રસપ્રદ કહાની વિશે જણાવીશું કે શ્રીનાથજીની દાઢીમાં હીરો શા માટે લાગેલો છે. એના વિશે ઘણા લોકોને સવાલ થયા હશે અને તેના જવાબ પણ બધા અલગ અલગ આપતા હશે. તો ચાલો આજે અમે પણ તમને જણાવી દઈએ. શ્રીનાથજીનું મંદિર નાથદ્વારામાં આવેલું છે. આ નાથદ્વારા શ્રીનાથજી મંદિરના કારણે પૂરા વિશ્વભરમાં ખૂબ જ પ્રખ્યાત છે. દર વર્ષે લાખો કરોડો લોકો શ્રીનાથજીના દર્શન માટે શ્રીનાથ દ્વારા આવે છે. દર્શન દરમિયાન શ્રદ્ધાળુ શ્રીનાથજીની દાઢીમાં લાગેલા હીરાને પણ જોવાનું પસંદ કરે છે. પરંતુ તે હીરો શ્રીનાથજી ભગવાનની દાઢીમાં શા માટે લાગેલો છે તે પાછળ એક કહાની છે. નાથદ્વારામાં દર વર્ષે ગુલંડી પર સવારી નીકળે છે, જેને બાદશાહની સવારીના નામથી ઓળખવામાં આવે છે. આ નામ ખૂબ રસપ્રદ છે. આ સવારી નાથદ્વારાના ગુર્જરપુરા મહોલ્લાથી બાદશાહ ગલીમાંથી નીકળે છે. આ એક પ્રાચીન પરંપરા છે જેમાં એક વ્યક્તિને નકલી દાઢી મૂછ, મુગલ વેશ પહેરાવી અને આંખમાં કાજળ નાખી બંને હાથમાં શ્રીનાથજીની તસવીર આપી તેને પાલખીમાં બેસાડવામાં આવે છે. આ સવારીની આગેવાની મંદિર મંડળના બેન્ડ વાજા વગાડી રહ્યા હોય છે. આ સવારી ગુર્જરપુરાથી થઈ મોટા બજારમાંથી આગળ નીકળે છે. બ્રજવાસી લોકો આ સવારીને ખૂબ જ ગાળો અને ખરાબ સંભળાવે છે. પછી આ સવારી મંદિરની પરિક્રમા લગાવી શ્રીનાથજી મંદિર પહોંચે છે, જ્યાં તે બાદશાહ પોતાની દાઢીમાંથી સૂરજપોલની સીડીઓ સાફ કરી છે. આ પરંપરા લાંબા સમયથી ચાલી આવે છે.
બાદમાં મંદિર પણ વિભાગના પ્રમુખ બાદશાહને પહેરામણી ભેટ આપે છે. ત્યારબાદ ફરીથી ગાળોનો દોર શરૂ થાય છે. મંદિરમાં હાજર લોકો બાદશાહને ભલું બુરું સંભળાવે છે અને રસિયા ગીત શરૂ થાય છે. ત્યારે આસપાસનો મહોલ્લો એવો થઈ જાય છે કે જાણે મથુરા વૃંદાવનમાં હોળી રમાતી હોય. નાથદ્વારામાં માન્યતા છે કે જ્યારે ઔરંગઝેબ શ્રીનાથજીની મૂર્તિને ખંડિત કરવા આવ્યો હતો ત્યારે મંદિરમાં પહોંચતાની સાથે જ તે અંધ થઈ ગયો હતો. ત્યારે તેણે પોતાની દાઢીમાંથી મંદિરની સીડી સાફ કરી અને શ્રીનાથજીને વિનંતી કરી હતી. એ પછી જ તે ફરી દ્રષ્ટિ મેળવી શક્યો હતો. આ સમયે ઔરંગઝેબે પોતાની પાસે રહેલો ખૂબ કિંમતી હીરો મંદિરને ભેટ કર્યો હતો, જે આજે પણ શ્રીનાથજીની દાઢીમાં લગાવેલો જોવા મળે છે. બસ આ ઘટનાને દર વર્ષે ગુલંડી પર બાદશાહની સવારી કાઢીને યાદ કરવામાં આવે છે. આ સવારી નાથદ્વારા સિવાય બ્યાવર, પલ્લી અને અજમેરમાં પણ નીકળે છે. આ સવારીની ખૂબ જ માન્યતા છે. શ્રીજી પ્યારે કી જય, શ્રી વલ્લભાધીશ કી જય. આજનો સત્સંગ અહીં પૂરો થાય છે અને હમણાં પાછા આપણે ચારથી પાંચની અંદર લાઈવ મળીશું. ત્યાં સુધી ચેનલમાં જોડાઈને રહી વિડીયોને લાઈક શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.